દિલ્હીમાં થયેલા સિરિયલ બ્લાસ્ટ બાદ સમગ્ર દેશની સુરક્ષા એજન્સીઓ હાઈ એલર્ટ પર આવી ગઈ છે. ગુજરાત રાજ્યમાં પણ સુરક્ષા વધારવા માટે ખાસ પગલાં લેવામાં આવ્યા છે. ભરૂચ જિલ્લાના ઔદ્યોગિક કેન્દ્ર અંકલેશ્વરમાં પોલીસ તંત્ર તાત્કાલિક અસરથી ચેતી ગયું છે. અંકલેશ્વર GIDC વિસ્તારમાં પોલીસ દ્વારા સઘન ચેકિંગ અને સર્વેલન્સ હાથ ધરવામાં આવી રહ્યું છે. અહીંના કેમિકલ અને પેટ્રોલિયમ ઉદ્યોગોની સંવેદનશીલતાને ધ્યાને લઈ શહેરના પ્રવેશ અને બહાર નીકળવાના તમામ મુખ્ય માર્ગો પર ચેકપોસ્ટ ઊભી કરવામાં આવી છે. હાઈવે ક્રોસિંગથી લઈને જીઆઈડીસીના મુખ્ય સર્કલો સુધી પોલીસ ટીમો સતત વાહન તપાસ કરી રહી છે. ટુ વ્હીલર હોય કે ફોર વ્હીલર, ભારે વાહનોની ડેકી હોય કે પછી સામાનની ઝીણવટભરી પણ તલાશી લેવામાં આવી રહી છે. જાહેર પરિવહનના સ્થળો જેમ કે અંકલેશ્વર રેલવે સ્ટેશન, બસ સ્પોટ ઉપર ડોગ સ્ક્વોડ અને બોમ્બ ડિસ્પોઝલ સ્ક્વોડ એટલે કે બીડીએસની મદદથી ચેકિંગ ચાલુ છે. પોલીસ અધિકારીઓએ રાત્રિ પેટ્રોલિંગ પણ વધારી દીધું છે. શહેરના હોટેલ્સ, ધર્મશાળાઓ અને લોજમાં પણ અજાણ્યા લોકોની હલચલ પર ખાસ નજર રાખવામાં આવી રહી છે. આ સમગ્ર કાર્યવાહીનો હેતુ અંકલેશ્વર શહેર અને GIDC વિસ્તારની શાંતિ અને સુરક્ષા સુનિશ્ચિત કરવાનો છે, જેથી કોઈપણ અનિચ્છનીય ઘટના બને નહીં અને લોકો નિર્ભય રહીને રહી શકે.